ઝાડ પૂંખી નાખી, શેરી નાખી, એમાં શેરવાનું ચાલુ છે. વરસાદ આવે એવું થઈ ગયું છે, અંધારી કરી જોવા. એટલે શેરવા મંડી ગયું છે ટ્રેક્ટર. ફટાફટ નાખ્યા છે. બંકો નીકળ્યો છે. તો વાદરા આવ્યો જો. હા, મારો બંકો આવ્યો એવું છે. ફટાફટ શેરવા મંડી જાય છે. તો કાન કૂતરો હ ને, ઈકાનો વાદરો આવ્યો છે. વાદરો વાદરો એકલો પાંચ જણા સિફારો જેમ ઉભા રહ્યા ડાયરેક્ટ ગાય જો એવું કરવા પડ્યા છે. બધા સપોર્ટ કરજો, નવો નવો બ્લોગ બનાવીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં, શેર કરજો.